આ ચર્ચા આપણે કરી રહ્યા છે, સૌથી પહેલા મુદ્દાની વાત કરીએ તો અહીંયા કઈ જગ્યાએ ત્રુટી રહી ગઈ એવું લાગે છે આ આંકડાકીય બાબતોની અંદર અથવા સિસ્ટમની અંદર?
હવે જોવા જાય તો અત્યારે આપણી સાથે શિક્ષણવિદ સાહેબ પણ છે, પ્રશાંત સાહેબ પણ છે, બધાએ વાતચીત કરી. કુબેર સાહેબ વાત કરે છે મોટી મોટી, આપણે એને આવકારીએ છીએ. એમની એટલી મોટી ભરતી જે થવાની છે, માની લો કે ઐતિહાસિક ભરતી, સાહેબ એમ કહે છે કે 31,000ની કરવાની છે, તો અમે આવકારીએ છીએ, વધાવીએ છીએ, સ્વીકારીએ છીએ. પરંતુ આટલી મોટી ભરતી જો ગુજરાત સરકાર કરતી હોય તો એવું કોઈ મોટું એહસાન નથી ઉમેદવારો ઉપર કરતી. એનું રીઝન છે કે છેલ્લે 1થી 8ની જે વિદ્યા સહાયકની પરીક્ષા હોય એ છેલ્લે લેવાઈ હતી 2017માં, ત્યાર પછી છેક 2023માં લેવાય. એવી રીતે 9થી 12માં શિક્ષણ સહાયકની ભરતી છે, છેલ્લે લેવાય હતી 2019માં, ત્યાર પછી લેવાય 2023માં. તો આટલા 6 6 7 7 વર્ષનો ગેપ બનતો હોય ને દર વર્ષે સરેરાશ જોવા જાય તો 6-7 હજાર શિક્ષકો નિવૃત્ત થતા હોય, તો એવરેજ જોવા જાય તો 50,000ની તો એમને ઘટ ઊભી થાય છે. એની સામે માત્ર ને માત્ર માની લો કે 25,000 30,000ની ભરતી થતી હોય અને આ એક જ આંકડો જોવા જાય તો છેલ્લા 2 વર્ષથી આ શિક્ષણ મંત્રી છે એ છેલ્લા 2 વર્ષથી એકને એક રટણ કર્યા રાખે છે કે ભાઈ, અમે ટૂંક સમયમાં ભરતી કરીશું. આજથી અમે જોવા જાય તો આ ભાઈ દિલીપભાઈ મારી સાથે છે, એણે 16/4/2023માં ટેટ 1ની પરીક્ષા આપેલી. મેં મારી વાત કરું તો 24/4/2023માં ટેટ 2ની પરીક્ષા આપેલી. આજે એને 2 વર્ષ પૂર્ણ થશે 3 દિવસમાં, તેમ છતાં પણ ભરતી જોવા જાય તો ભરતી નામે મીંડું છે. અને 2 વર્ષથી શિક્ષણ મંત્રી સાહેબ એક જ વસ્તુ કહે છે કે ટૂંક સમયમાં કરીશું, ટૂંક સમયમાં કરીશું. આ ટૂંક સમય છે સાહેબનો આવતો જ નથી. અમે આજે લગભગ જોવા જાય તો 2 વર્ષમાં આંદોલન કરી કરીને થાકી અને દર વખતે કંઈક નવું સ્ટેપ અમારે જો શિક્ષણ આ ભરતીમાં કરવું હોય તેના માટે આંદોલન કરવું પડે છે. આંદોલન વગર કોઈ પણ પ્રકારની પ્રક્રિયા છે હાથ ધરવામાં નથી આવતી. છેલ્લે જોવા જાય તો જૂના શિક્ષકોને આચાર્યના જે બદલી કેમ્પ હોય કે ભરતી પ્રક્રિયા જે કહી છે એ પૂર્ણ થઈ ગઈ અને આજે લગભગ 4 મહિના થવા આવ્યા. ઓલરેડી શિક્ષણ વિભાગનો જે હિસ્સો છે એની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. અમારી નવી ભરતી કરવાની નામે જ્યારે વાત આવે ને ત્યારે જ શિક્ષણ વિભાગ છે ઢીલાસ કરે છે. ક્યાંક ને ક્યાંક શિક્ષણ મંત્રી સાહેબે જ્યારે વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં ફેબ્રુઆરીમાં જ્યારે મિટિંગ હતી, સંમેલન હતું, ત્યારે ચાલુ પ્રેસમાં સ્ટેજ ઉપર એવું કીધું હતું કે અમે એક મહિનામાં ભરતી પૂર્ણ કરીશું. એ ખોટો વાયદો છે, એ મહિનો પૂર્ણ થઈ ગયો. છેલ્લે સાહેબે એમ કીધું હતું, પ્રેસ not આખી આવેલી હતી શિક્ષણ વિભાગ દ્વારા કે અમે એપ્રિલના અંતમાં ભરતી કરીશું. પાછળથી પ્રેસ not છે વિભાગ દ્વારા પોર્ટલ ઉપરથી હટાવી લેવામાં આવી. આ એપ્રિલના હમણાં 9 દિવસમાં એપ્રિલ પૂરો થઈ જશે. શિક્ષણ મંત્રી એવું કીધું હતું કે અમે મેમાં પૂર્ણ કરીશું અને પાછળથી સાહેબને એમ લાગ્યું કે હવે આમાં ભેગું થાય એમ નથી, એટલે સાહેબે એવું કીધું કે અમે 1 જૂને ભરતી કરીશું. એટલે દર વખતે શિક્ષણ મંત્રી સાહેબ નવા નવા વાયદાઓ, તાઇફાઓ આપે છે.